ત્યારબાદ નિર્ધારિત એજન્ડા મુજબ ગત વર્ષના વાર્ષિક અહેવાલો રજૂ કરાયા હતા જેને સર્વસંમતિથી મંજૂર કરાયા હતા વર્તમાન ઈરાએ પ્રમુખ નરેશ બાંધિયા અને તેઓની ટીમ દ્વારા ગત એક વર્ષ દરમિયાન થયેલ કામગીરીનું પ્રેઝન્ટેશન રજૂ કરાયું હતું સૌથી મહત્વના હોસ્પિટલ પ્રોજેક્ટ અને અંડરગ્રાઉન્ડ પ્રોજેક્ટ વિશે ઉપસ્થિત ઉદ્યોગકારોને માહિતગાર કરાયા હતા પ્રશ્નોત્તરી દરમિયાન પૂર્વ પ્રમુખ અશોકભાઈ ગુપ્તા દ્વારા જીઆઈડીસી એસ્ટેટ વિસ્તારમાં ઠલવાતા કચરા સામે સવાલો ઉભા કરાયા હતા સાથે જ કચરાના નિકાલ માટે યોગ્ય વ્યવસ્થાપન કરવા માટેની માંગ કરી હતી તેઓની રજૂઆત બાદ સંસ્થા વતી પ્રમુખ નરેશ બાટિયા જવાબ આપી રહ્યા હતા તે દરમિયાન માહોલ ગરમાયો હતો પ્રમુખ સ્થાનેથી નરેશ ભાટિયાએ જણાવ્યું હતું કે સવાલ પૂછ્યા બાદ જવાબ સાંભળવા માટે થોડો સંયમ જાળવવો જોઈએ एक आदमी बोलेगा कुछ को सुनना पड़ेगा हाँ जी आप बोला हमने आप एक ये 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 વાર્ષિક સાધારણ અંગે માહિતી આપવામાં આવી હતી એક્સપો બે હજાર ચોવીસ ના સ્થળ ફેરબદલ અંગે મંચસ્થ સ્થાનેથી માહિતી પૂરી પાડવામાં આવી હતી અગાઉ જીઆઈડીસી પ્લેગ્રાઉન્ડ ખાતે એક્સપો બે ચોવીસ યોજાવાનો તો હવે દહાડ ઓમ રેસિડેન્સી ખાતે યોજાવા જઈ રહ્યું છે उमरगाम इंडस्ट्री एसोसिएशन ने वार्षिक साधारण सभा पूर्ण प्रमुख स्थान दी पत्रकारों ने माहिती जो भी हमारे इंडस्ट्री भाई लोग की समस्या थी जो उनकी तकलीफें थी उन्होंने हमको उसके बारे में बताया और हम एज ए टीम पूरी कोशिश करेंगे कि हम अपने हर इंडस्ट्री भाई की हर समस्या का हल जल्दी से जल्दी निवारण करके दें और आप सब भाई लोगों का बहुत बहुत धन्यवाद कि आप लोग ने इतना समय दिया और अपने को उमर गाँव के विकास के लिए मिल के एक साथ काम करना है क्योंकि जो भी ये एजीएम है ये एजीएम नहीं है उमर गाँव का विकास के मुद्दे है और हमको उसी मुद्दों पे डट के सरकार के साथ अपनी रजवा रखनी है और सरकार से अच्छा काम करवाना धन्यवाद एक्सपो की बहुत अच्छी तैयारी हो रही है हमारे श्री कन्नुई दसाई सर ने कमिट किया है हमने रमन काका से भी बात की है रमन भाई का कल हमारे पास फोन आया था कि उन्होंने भूपेंद्र भाई पटेल जी को भी जो हमारे सीएम है उनको भी पर्सनली रमन भाई काका ने इनवाइट किया है तो हो सकता है कि हमारे सीएम भूपेंद्र भाई साहेब भी हमारे एक्सपो में आए और हमारी टीम बहुत एफर्ट दे रही है ये एक्सपो नहीं है ये उमरगाँव का सपना है हम पूरे इंडिया को ये बताना चाहते हैं कि हमारा उमरगाँव कितना बड़ा विकसित इंडस्ट्रियल स्टेट है और कितने प्रोडक्ट्स में हम इंडिया के लीडर्स है इसके ऊपर भी इन्होंने मुद्दा जो है वो उठाया हुआ है जो काफी टाइम से पहले नहीं था पर एक बात पक्की है कि कमेटी जो है वो काफी एक्टिव है इसके ऊपर मुद्दे कई हैं सारे मुद्दे कोई एक दिन में या बहुत छोटे टाइम में नहीं होते समय लगता है उनको पर ये बात पक्की है कि सब मुद्दे जो है वो रिकॉर्ड पे लिए हुए हैं और आपको बहुत जल्द इनका समाधान भी मिलेगा आपको अच्छी डेवलपमेंट दिखेगी ऐसा मैं उम्मीद करता हूँ वापिस रेलवे स्टेशन है पूर्व और पश्चिम साइड पिकअप और ड्रॉपअप पॉइंट ना अभाव है मुसाफरो मुख्य मार्ग पर उतर वो पड़े थे જેને કારણે ટ્રાફિકની સમસ્યા ઉદભવે છે લાંબા સમયથી અડીને આવેલા ખુલ્લા પ્લોટમાં પિકઅપ અને ડ્રોપ અપ પોઈન્ટ ઉભો કરવાની માંગ થઈ રહી છે પરંતુ તે દિશામાં યોગ્ય નિર્ણય ન લેવાતા મુસાફરોએ ભારે હાલાકી વેઠવી પડી રહી છે વાપી પશ્ચિમ ગીતાનગર વિસ્તારમાં સર્જાતી ટ્રાફિકની સમસ્યાના ઉકેલ માટે રેલવે પરિસરમાં ખુલ્લી જમીનમાં ડ્રોપ અપ અને પિકઅપ પોઈન્ટ ઉભો કરવામાં આવે તો મહદઅંશે સમસ્યા ઉકેલી શકાય તેમ વાપી ડીવાયએસપી બીએન દવે દવેએ જણાવ્યું હતું રેલવે સ્ટેશન એ ખૂબ જ ટ્રેનો આવજા કરે છે ઘણી બધી ટ્રેનોનું ત્યાં સ્ટેન્ડ પણ છે ખાસ કરીને વાપી જીઆઈડીસી વિસ્તારના લોકો પછી દમણ સેલવાસ ઉમરગામ જીઆઈડીસી મોટાભાગના લોકો વાપી રેલવે સ્ટેશનથી આવજા કરે છે ખૂબ જ મોટા પ્રમાણમાં ટ્રાફિક રહે છે વાપી રેલવે સ્ટેશનમાં બંને તરફથી જઈ શકાય છે પૂર્વ તરફથી અને પશ્ચિમ તરફથી ખાસ કરીને જે પશ્ચિમ તરફ એટલે ગીતાનગર બાજુનો જે એન્ટ્રી પોઈન્ટ છે એ એન્ટ્રી પોઈન્ટ ઉપર જે લોકો રેલવે સ્ટેશન જાય છે એમને પિકઅપ અને ડ્રોપ કરવા માટે જે પેસેન્જર વાહનો છે રિક્ષા ટેક્સી એ વગેરે હાલમાં રોડ ઉપર ઊભા રહે છે અને જેના કારણે ટ્રાફિક જામ થાય છે ઘણીવાર લોકો રેલવે સમયસર પહોંચી શકતા નથી રેલવે સ્ટેશન અને ટ્રેન પણ ચૂકી જાય છે એટલે ખાસ કરીને જે રેલવે સ્ટેશન માટે જે પેસેન્જરો પૂર્વ સાઈડથી આવે છે ગીતાનગર બાજુથી એ લોકોને પિકઅપ કરવા માટે અને એને ડ્રોપ કરવા માટે જો રેલવેની પ્રિમાસિસ છે એમાં ઘણી બધી જગ્યા ખુલ્લી પડેલી છે હાલ ત્યાં પીએનએ પાર્કિંગ થઈ રહ્યું છે એ જગ્યામાં જો પિકઅપ અને ડ્રોપ કરતા વાહનોને જો અંદર પ્રવેશ આપવામાં આવે તો રોડ ઉપર જે ટ્રાફિક જામ થાય છે એ સમસ્યાથી નિવારણ લાવી શકાય એમ છે આના માટે અમે રેલવે ઓથોરિટીને રજૂઆત કરેલી છે અને એ જો રજૂઆતને ધ્યાને રાખીને રેલવે ઓથોરિટી જો પરમિશન આપશે તો જે ગીતાનગર બાજુ જે રોડ ઉપર ટ્રાફિકની સમસ્યા છે એ મોટાભાગે સમસ્યાનું નિવારણ લાવી શકે પારડી તાલુકાના ગોયમા ગામના છેવાડે એક દીપડો પાંજરામાં આબાદ ઝડપાઈ ગયો હતો ગોયમાના ના પોપટ ફળિયા વિસ્તારમાં એક પશુપાલકના ત્યાં બે દિવસ અગાઉ એક દીપડાએ બકરીનું મારણ કર્યું હતું ઘટના અંગે સ્થાનિકો દ્વારા વન વિભાગને જાણ કરાઈ હતી વન વિભાગ દ્વારા દીપડાને ઝડપી પાડવા પાંજરો ગોઠવાયો હતો જેમાં દીપડો આ બાદ ગયો હતો રેન્જ ફોરેસ્ટ ઓફિસર પારડી સામાજિક વનીકરણ વિભાગ વલસાડ તારીખ છવ્વીસના રોજ ગોહિમાં પોપટ ફળિયામાંથી શાંતાબેન રમેશભાઈ પટેલના ત્યાંથી ફરિયાદ હતી કે એમને ત્યાં એક બકરાનું મારણ કરેલ છે એના આધારે ડોક્ટર રામરતન નાલાસાઈ નાયબન સંરક્ષકસિંહ સામાજિક વનીકરણ વિભાગ વલસાડ ના માર્ગદર્શન અને સૂચના અનુસાર વન વિભાગ દ્વારા સ્થળનું નિરીક્ષણ કરીને પાંજરું ગોઠવવામાં આવ્યું હતું સત્યાવીસમીના સાંજે આશરે આઠ વાગ્યે મૂકેલા ગોઠવવામાં આવેલ પાંજરામાં વન્યપ્રાણી દીપડી એક પાંજરે પૂરાયેલ છે જેનો કબજો મેળવીને હેલ્થ ચેકઅપ કરીને એને યોગ્ય જગ્યાએ છોડવાની કાર્યવાહી ચાલુ છે ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ આવતીકાલે ફરી મળીશું નમસ્કાર